નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની પરિક્રમા ચાલી રહી છે, ત્યારે ચૈત્ર મહિનામાં દરમિયાન એક મહિના સુધી ચાલતી આ નર્મદા પરિક્રમા કરવા માટે પ્રથમ દિવસથી જ હજારો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. પરંતુ આજે રવિવારને રજાનો દિવસ હોવાને કારણે લાખો શ્રદ્ધાળુઓ એક સાથે ઉમટી પડતા રેંગણ નર્મદા ઘાટ ખાતે નદી પસાર કરવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. જોકે રવિવારે આ લાંબી કતારો તંત્ર દ્વારા નાવડીઓની વ્યવસ્થા તેમના માટે કરાઈ હતી, પરંતુ એક સાથે શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડતા નાવડી પણ ઓછી પડી હતી, જેના કારણે કલાકોનું વેઇટિંગ હોવાથી લગભગ આશરે પાંચ કલાક સુધી કેટલાક શ્રદ્ધાળુઓ વેઇટિંગ કરી રહ્યા હતા અને અમુક શ્રદ્ધાળુઓ પરત ફર્યા હતા. ત્યારે આગામી સમયમાં આવી વ્યવસ્થા ન સર્જાય અને ભક્તો સરળતાથી નર્મદા પરિક્રમા પૂર્ણ કરી શકે તે માટે તંત્ર દ્વારા નાવડી વધારવામાં આવે અથવા અહીં હંગામી બ્રિજ બનાવવામાં આવે તેવી શ્રદ્ધાળુઓ દ્વારા માંગ ઉઠવા પામી હતી.